હલો, કેમ છો મારા વાલા મિત્રો? મજામાં ને મજામાં જ હશો ને મોજમાં જ રહેવાનું મિત્રો, કારણ કે સાંજના 6 વાગી ગયા છે અને આપણું છૂટી થઈ ગઈ છે કંપનીમાંથી અને આરામથી ખુરશીમાં બેઠા છે આપણે. તો મને એમ થયું કે મિત્રોની થોડીક સંભાળ લઈ લઉં અને ડબ્બો મૂક્યો છે પાણી ગરમ કરવા માટે આપણે નાવા, એ પણ તમે લોકેશનમાં બન્યા રહેજો એટલે એ બતાવીશ કેવું આપણું પાણી ગરમ થાય છે. લાકડા ભઠ્ઠો ચાલુ છે, તમને બતાવું કે પાણી કેવું ગરમ થાય છે. આ છે આપણો ચૂલો અને કમ્પ્લેટ દેવતા બળી રહ્યો છે, આગ ચાલુ છે. ડબ્બો પાણીનો ભરીને મૂકી દીધો ચૂલા ઉપર અને આવું છે. આ છે આપણી લાઇટની રૂમ અને આ છે બાજુમાં મારી રૂમ રહેવા માટે. આ સાંજનું લોકેશન છે મિત્રો, જોઈ શકો છો તમે કે સાંજનો નજારો કેવો આવે છે. આ બધા માણસો રહેતા હોય કંપનીમાં, એની રૂમો છે. આ વાળી આપણી રૂમ છે અને આ સામે પતરાવાળો દેખાય છે, સામે પતરાવાળો એ તબેલો છે, કંપનીમાં ગાયો રાખી હતી. અને આ ઓફિસ અને બે ટ્રેક્ટર ઊભા છે. એક 555 હોર્સ પાવરનું લોડર છે અને એક મિની લોડર છે મહિન્દ્રા કંપનીનું. આવો છે સાંજનો નજારો કંઈક. ને અમારું બાઇક મૂકી દીધું છે ગોદડા ઉડાડીને. હવે નાહી ધોઈને ફ્રેશ થઈને જશું બજારમાં, થોડીક વાર ફરી આવશું, શાકભાજી લઈ આવશું. અને પેલો જે છે મારા કાકાનો છોકરો છે, નાનું છોકરું લઈને, એ બી કંપની મજૂરી કરે છે. જોઈ શકો છો તમે સાંજનો નજારો આવો છે કાંઈક. અને આ બાજુ રેમ્પ છે જે આપણે લોડર ઉપર ચડાવીએ છીએ અને આ સામે શેડમાં આ બ્લુ કલરનું સામે ઓફર છે, એમાં નાખું છું માલ સામાન.
કેમ પાછો વળી ગયો? લોક લગાડેલું. આવું છે મિત્રો સાંજનું લોકેશન આપણું. ને પાછા આપણે ચૂલા કને આવી ગયા છે અને આ પાણીનો ડ્રમ છે આપણો. ને આ ગેટ એવો હેવી ગેટ નથી, હાઈફાઈ રૂમોનો ગેટ છે, જે કોલોની બનાવેલી છે રૂમ, એનો ગેટ છે. ને સામે મોટું પીપળાનું ઝાડ છે એર્યું. બતાવી દઉં તમને પીપળાનું ઝાડ. સામે દેખાય રાઈસ મિલ, રાઈસ મિલ એટલે ચોખા કાઢવાની. ને આપણે રસ્તો સામે બજાર જવા માટે, અહીંયાથી રેલવે સ્ટેશન નજદીક થાય. આ રસ્તે રસ્તે સીધું જાય એટલે હાવ નજદીક છે. રાઈસ મિલના પાછળ રેલવે સ્ટેશન છે. ને જે સામે થોડુંક સફેદ સફેદ દેખાઈ રહ્યું છે એ ઝૂમ કરીને બતાવું, એ ઝૂંપડપટ્ટી છે, એ સામે દેખાય. એને જોડે અડીને આપણી કંપની આવી છે. અને આ બાજુથી નીકળીએ એટલે પાછળનો રસ્તો છે, મારી રૂમ છે એની પાછળનો રસ્તો છે. આ સીધો રસ્તો સામે પીળા કલરનું દેખાય એ કપાસમાં એ ખેતર છે, એ રાઈ કહેવાય ને, એ કપાસમાં ઉગી છે. કપાસ ઓછો છે ને રાઈ બહુ છે, રાયડો કહેવાય, રાયડો એ છે.
અને કંપનીનો આપણે જે પાછળનો શેડ, પાછળનો ભાગ છે આ રહ્યો છે. મોટા શેડની પાછળ પણ બીજી ચાર રૂમો છે. જોઈ શકો છો તમે, એ પણ બીજી ચાર રૂમો છે. અને એ છોકરા પતંગ ચગાવી રહ્યા. એ પતંગ ઉતરણ જતી રહી, પણ છોકરા નાના નાના છે ને, એ પતંગ ચગાવી રહ્યા છે. દેખાય તમને? હા, આવું છે આ મિત્રો, આપણે રહીએ એમ એ જગ્યા. અને સારી લાગે તો કમેન્ટમાં જણાવજો. આવી જગ્યાએ આપણે મજૂરી કરીએ છીએ ને આ એક મારો છોકરો છે ને એક મોટો છે એ મારા કાકાનો છોકરો છે, પતંગ ચગાવે છે, મારા છોકરાને ચગાવી આપે છે. અને કમેન્ટમાં પાછા લખજો કે હું કેવી મજૂરી કરું છું.
ને મારા તરફથી બધા મિત્રોને જય રામાપીર. રામાપીર તમારી હર મનોકામના પૂરી કરે એવી શુભ ઈચ્છા ભગવાનને હું પ્રાર્થના કરું છું. અને આપણું પાણી પણ હવે મિત્રો ગરમ થવા આવ્યું છે, તો હવે નાહી નાખીશું ને ફ્રેશ થઈ જશું. અને તમારા ભાઈનો વિડીયો સારો લાગે ને તો શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક કરવાનું ભૂલતા નહીં. બસ એટલી આશા રાખું છું તમારી પાછળ. અને એક વાત કહું મિત્રો, તમે સપોર્ટ નહીં કરશો તો કોણ કરશે? હે, કોની આશા રાખીએ આપણે કહો? તમે મારી રાખજો, હું તમારી આશા રાખીશ. કારણ કે વિડીયોમાં તો મિત્રો એવું છે ને, યુટ્યુબ ચેનલમાં કે ચૂંટણી જેવું કામ છે મિત્રો. કારણ કે સરપંચ આપણા ગામમાં ઊભો રહેતો હોય, સરપંચ અથવા કોઈ પણ ચૂંટણી હોય, કોઈ પણ ધારાસભ્ય હોય કે સરપંચ હોય કે આપણા ઘરનો સભ્ય હોય, તો કોની આશા રાખે? આપણી જ. કારણ કે વિશ્વાસ હોય ને કે મારા ઘરના છે ને મારા ગામના છે, તો મને એ સપોર્ટ નહીં કરશે તો કોણ કરશે? એવી રીતે હું તમને તમારી પાસે આશા રાખું છું, મારા ગુજરાતીઓ પાસે એવી આશા રાખું છું. તો તમે ગુજરાતીઓ થઈને ગુજરાતીને સપોર્ટ નહીં કરશો તો કોને કરશો? અને એવું તો છે નહીં, હું પણ મજૂરી કરું છું ને તમે પણ મજૂરી કરતા હશો, કે જોબ સારી કરતા હશો કે ગવર્મેન્ટ સારી નોકરી કરતા હોય. કારણ કે જે જેના કિસ્મતમાં ભગવાને જે લખ્યું છે એ તો કરવા છૂટકો છે મિત્રો, કરીએ છૂટકો છે. ઘરે બેઠા તો કોઈ આપવા આવવાનું જ નથી તમને ને મને. મહેનત તો કરવી જ પડશે, હર કોઈ બાબતમાં મહેનત તો કરવી જ પડશે.
એટલા માટે કહું છું કે જરાક તમારા ભાઈ સામું જોજો એવી આશા રાખું છું મારા મિત્રો. અને આપણું પાણી મસ્ત મજાનું ગરમ થઈ ગયું છે, તો નાહી નાખીશું અને કાલે સવારે મળશું. પણ વિડીયોને સબસ્ક્રાઈબ કરજો હો પાછા, અને કમેન્ટમાં લખજો કોણ કોણ સબસ્ક્રાઈબ કરે છે, તમને પાછો રિટર્ન કરી દઈશ મિત્રો. અને આપણે કોઈ પણ વ્યક્તિ હોય, નાનો યુટ્યુબર હોય કે મોટો યુટ્યુબર હોય, મારી નજર પડે ને તો સબસ્ક્રાઈબ આપણે કરી જ દઈએ, લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ. જય રામાપીર આવે કોમેન્ટમાં લખેલું એટલે માની લેવાનું કે Sanjay Ravat official YT સ્ટુડિયોની કોમેન્ટ પડી ગઈ એવું માની લેવાનું. એટલે આપણે સપોર્ટ તો કરી જ દઈએ મિત્રો, ગમે એવાને, સમજ્યા ને? તમે પણ કરજો મને હો પાછા, ભૂલી ન જતા હો જોઈને. ચાલો, જય રામાપીર, જય દ્વારકાધીશ અને જય મહાકાલી માં. આજથી અહીંયાથી આપણો વિડીયો સમાપ્ત કરીએ છીએ અને.